હિરલ આ શબ્દ રાજકોટ અને બગદાણા પણ અગાઉ જોવા મળ્યો હતો. આ શબ્દ રાધનપુરમાં ગુંજી રહ્યો છે. આ છે લૂંટેરી દુલ્હન. લૂંટેરી દુલ્હન અગાઉ પણ બે વખત અનેક લોકો સાથે મળીને લૂંટી ચૂકી છે, ત્યારે હવે રાધનપુરમાં પણ આ રીતે લૂંટીને ફરાર થાય છે. Radhanpur police inspector R K Patel પોતાની ટીમ સક્રિય બનાવે છે અને રાજકોટમાં જઈને આ યુવતીને ઝડપે છે. આ મહિલા અનેક વખત બળાત્કાર અને અન્ય ગુનામાં સન્નોવિદિશ આ રીતે પણ પૈસા પડાવતી હતી. તેમની ટીમ પણ આ રીતે સામેલ હતી. ત્યારે આ તમામનો પર્દાફાશ રાધનપુર પોલીસે કર્યો છે અને પાંચ લોકોની ધરપકડ કરી છે. આ લૂંટેરી દુલ્હન સહિત ચાર લોકો ઝડપાયા છે, બે બાકી છે. આ લૂંટેરી દુલ્હન પાસેથી બે લાખ સત્યાવીસ હજાર રૂપિયા રિકવર કર્યા છે, હજુ બાકી છે. તો કોણ હતી આ લૂંટેરી દુલ્હન અને કેટલી વખત કેટલા પોલીસ સ્ટેશનમાં આ ઝડપાઈ છે, જેની આજે વાત કરવી છે. ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો લૂંટેરી શબ્દ આવે એટલે તમામને ખબર પડે કે કોઈ લૂંટીને ચાલ્યું ગયું હશે. દુલ્હન બની થોડા સમય રહેવું અને પછી દાગીના અને પૈસા રોકડ રકમ લઈને ફરાર થવું, આવું અનેક વખત આપણે સાંભળી ચૂક્યા છીએ, આવી ફરિયાદો પણ જોઈ ચૂક્યા છીએ. ત્યારે આવી જ એક ઘટના રાધનપુરની સામે આવી છે. રાધનપુરના બાબુભાઈ ભરવાડ રાધનપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ કરે છે અને આ ફરિયાદમાં તેઓ જણાવે છે કે મેં લગ્ન કર્યા હતા અને આ લગ્ન બાદ આ લૂંટેરી દુલ્હન દસ લાખ અને દાગીના લઈને ફરાર થઈ છે. રાધનપુર પોલીસ દ્વારા આ ફરિયાદ લેવામાં આવે છે અને અલગ અલગ ટીમો આ તમામને પકડવા માટે સક્રિય બને છે. ત્યારે આ લૂંટેરી દુલ્હન સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. બે લાખ સત્યાવીસ હજારના મુદ્દામાલ સાથે આ તમામની ધરપકડ કરવામાં આવી છે અને બે લોકો પકડવાના બાકી છે. ત્યારે પોલીસ અધિકારી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબુભાઈ ભગવાનભાઈએ ભરવાડે એક ફરિયાદ આપેલી, જેમાં તેઓની ફરિયાદ પ્રમાણે આ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને એમને વિશ્વાસમાં લઈને લગ્ન કરવાના બહાને રૂપિયા દસ લાખ અને ઘરેણાં લઈને અ, ફરાર થઈ ગયેલાની હકીકત અમોને જણાવેલ, જેના આધારે રાધનપુર પોલીસ સ્ટેશનમાં બારસો પાંચ ઓબ્લિક બે હજાર પચીસના નંબરથી ઓફેન્સ રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને respected border range I G Chirag Kordia સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ અ, રાધનપુર પોલીસ અ, સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને આ અલગ અલગ ટીમોએ આ ગુનાને શોધવા માટે પ્રયત્નો કર્યા હતા. છેવટે અ, પકડાયેલા આરોપીની વાત કરીએ તો કુલ અ, પાંચ આરોપીને અમે અટક કર્યા છે, જેમાં અ, જે લૂંટેરી દુલ્હન તરીકે જેની ભૂમિકા બહાર આવી હતી ઈલાબેન ઉર્ફે હિરલ, હિરલબેન એનું નામ છે. આરોપી નંબર બે છે જીવણભાઈ ગોવિંદભાઈ ભરવાડ, રહેવાસી જરિયા, જિલ્લો બોટાદ.
આરોપી નંબર ત્રણ છે કનુ ઉર્ફે મનુભાઈ લગરાભાઈ ભરવાડ, રહેવાસી વડોદરા. આરોપી નંબર ચાર ગોવિંદભાઈ કાળાભાઈ ભરવાડ, રહેવાસી બોટાદ અને આરોપી નંબર પાંચ લાલાભાઈ જીવાભાઈ હજુભાઈ ભરવાડ. તો આ ગુનામાં કાવતરું ઘડીને એક લૂંટેરી દુલ્હનના રૂપે જે ખંડણી ઉઘરાવવાનું પ્લસ ખોટા બળાત્કારના કેસમાં ફસાઈ દેવાનું જે આ એમઓ સાથે આ ટોળકી કામ કરી રહી હતી, તો આ ટોળકીને પકડવામાં રાધનપુર પોલીસને સફળતા મળી છે. આ પાંચ આરોપી સિવાય હાલ તપાસમાં બીજા બે આરોપીના નામ ખુલેલા છે. જેમની વાત કરું તો લક્ષ્મીબેન જીવણભાઈ ભરવાડ અને મેરાભાઈ જીવણભાઈ ભરવાડ, બંને રહેવાસી બોટાદ, જેને અત્યારે હાલમાં પકડવાના બાકી છે. હાલ ટોટલ પાંચ આરોપીને આપણે અટક કર્યા છે અને બે આરોપી પકડવાના બાકી છે. ટોટલ મુદ્દામાલની વાત કરીએ તો હાલ રાધનપુર પોલીસે બે લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો છે.
અને હંમેશા કોઈ જૂનો કોઈ જૂના જૂના ઇતિહાસ ધરાવતો હોય કોઈ છે?
જે આ ટોળકી છે જેમાં મુખ્યત્વે જે લૂંટેરી દુલ્હન મુખ્યત્વે છે અને આ લોકો બળજબરીથી પૈસા કઢાવી બળાત્કારના ખોટા કેસમાં ફસાઈ દેવાની એમો ધરાવે છે. અગાઉ ગુનાની વાત કરીએ તો રાજકોટ શહેરમાં અને બગદાણા એટલે કે ભાવનગર પોલીસ સ્ટેશન ખાતે પણ આ સેમ લૂંટેરી દુલ્હન વિરુદ્ધ બે ઓફેન્સ રજીસ્ટર થયેલા છે.
હિરલ આ લૂંટેરી દુલ્હન પકડાઈ છે. આ લૂંટેરી દુલ્હન રાજકોટની છે. આમ તો રાજકોટ અને બગદાણામાં તેના સામે આવી જ ફરિયાદ થઈ ચૂકી છે. તેની જે ટીમ છે એ અને આ હિરલ આ તમામ જે છે એ તમામ લોકો સાથે છેતરપિંડી કરતા હતા, લગ્ન કરતા હતા, લાલચ આપતા હતા અને બળાત્કારના કેસમાં ફસાવી દેવા માટેની ધમકીઓ પણ આપતા હતા અને પૈસા પડાવતા હતા. ત્યારે આ રાધનપુરમાં પણ બાબુભાઈ સાથે આવું જ લગ્નની લાલચ આપી લગ્ન કરે છે અને ત્યારબાદ પૈસા લઈને ફરાર થાય છે. ત્યારે આ લૂંટેરી દુલ્હન સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે, બે લોકો બાકી છે. રાધનપુર પોલીસ દ્વારા ટીમો સક્રિય કરવામાં આવે છે. પીઆઈ આર કેના માર્ગદર્શન હેઠળ આ ટીમો રાજકોટ અને બોટાદ તરફ નીકળે છે. ત્યારબાદ આ લૂંટેરી દુલ્હન અને ચાર લોકોને ઝડપી પાડે છે. આ તમામ સામે ગુનો નોંધાયો છે અને બે લાખ સત્યાવીસ હજાર રૂપિયા પણ રિકવર કર્યા છે. હજી વધુ પૈસા રિકવર કરવાના બાકી છે. તમે પણ આવી લોભ લાલચ કે આવી લૂંટેરી દુલ્હનમાં આવશો નહીં, નહીં તો તમને પણ લૂંટી જશે. આવી લૂંટેરી દુલ્હનના અનેક બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે આ રાધનપુરમાં આવો જ બનાવ સામે આવ્યો હતો. રાધનપુર પોલીસને સલામ છે કે થોડા સમયમાં આ લૂંટેરી દુલ્હન સહિતના આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.